નમસ્કાર મિત્રો. કડદા કાંડ, કડદા વિવાદ, કડદા આંદોલન, આ શબ્દ સૌરાષ્ટ્રમાં ખાસ કરી ખેડૂતો વચ્ચે ખૂબ ચાલી રહ્યા છે. ખેડૂતો વાતો કરતા સંભળાય છે કે આટલો કડદો કરવામાં આવે છે, ખેડૂતોનું શોષણ થાય છે, જગ જાહેર છે, ચેરમેન સ્વીકારે છે, નેતાઓને ખબર છે, એટલે તમામને ખબર છે. આમ છતાં પણ લેખિતમાં આપતા લોકો ડરે છે કેમ? રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ આ સહિતના, રમેશભાઈ મેર સહિતના કેટલા આગેવાનોને જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારબાદ એક પછી એક સવાલ ઉભા થઈ રહ્યા છે કે શું જે ખોટું થઈ રહ્યું છે એને પકડવાની જગ્યાએ પોલીસ વિરોધ કરનાર લોકોને જેલમાં નાખી રહી છે. એક વિડીયો સામે આવ્યો, ખંપાળિયા છે, મૂળીનું ખંપાળિયા ગામ, ત્યાંથી ખેડૂત આગેવાનો કહી રહ્યા છે કે આવનાર દિવસોમાં ચૂંટણીમાં સરકારને બતાવીશું કે ખેડૂતો પર અત્યાચાર કરવાનું પરિણામ શું આવે. ત્યારબાદ અમે નક્કી કર્યું ત્યાંના આગેવાન સાથે વાત કરીએ. સુરેન્દ્રનગરના કિસાન મોરચાના ચેરમેન છે કોંગ્રેસથી, અત્યારે આપણી સાથે જોડાય છે રામકુભાઈ. રામકુભાઈ સાથે આપણે વાત કરવી છે. રામકુભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak પર.
જી.
રામકુભાઈ, એક મૂળીના ખંપાળિયાથી વિડીયો વાયરલ થયો છે. કહેવામાં આવે છે, શરૂઆતમાં તો કહે છે કે કાઠી ડાયરો એક થયા છીએ, ભેગા થયા છે, આપણે તમામ ખેડૂતો છીએ અને આવનાર દિવસોમાં ખેડૂતો જે હળવદ ગામમાં પોલીસે અત્યાચાર કર્યો છે એનું પરિણામ બતાવશે અને આવનારી ચૂંટણીમાં સરકારને હંફાવશે. શું કહેશો એ વિડીયોને લઈને પહેલા તો?
જે આ હળદર ના જે આ કડદા બાબતની જે લડત થઈ ને આની શરૂઆત 2022 થી થયેલી શરૂઆતમાં, અને 2022માં પણ રાજુ કરપડાએ આ અને બીજા જે આગેવાનો હતા એ તમામે આ શરૂઆત કરેલી. પણ 2022માં પણ અવાજ દબાવી દેવામાં આવેલો, ત્યારે પણ ધરપકડ કરી અને પાળિયાદ પોલીસ સ્ટેશન આ લોકોને 24 કલાક 48 કલાક સુધી રાખવામાં આવેલા અને એ અવાજ અમારો દબાવી દેવામાં આવેલો. પછી આ ફરી વખતે એમાં કોઈ સુધારો થયો નહીં અને આ વિડીયો વાયરલ થયા ખેડૂતોના કે ભાઈ આવી રીતનો કડદો કરે છે, આ કરે છે, કોઈ રાજુભાઈ સુધી આ વિડીયો મોકલાવો, આવી રીતનો વિડીયો, એટલે ફરીથી પાછા આ લોકો ગયા અને આને સામે હવે લડત લડી લેવી એનો માનસિક તૈયારી કરીને જ ગયેલા કે ભાઈ. એટલે સરકારે આમાં એક બાબત એ પણ આવે છે, તમે જુઓ એટલે સરકાર એમ કહે છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો બહારથી આવ્યા હતા, એ લોકોએ આ હળદર ગામમાં મિટિંગ કરી અને આ બધું જે દમન થયું એ બધું ત્યારબાદ થયું. પણ પહેલી વાત સરકારને એ જાણવી પડે કે સુરેન્દ્રનગર જિલ્લા છે કોટન હબ, કે કપાસનો વધારેમાં વધુ ઉત્પાદન કરતો ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લો છે અને એ સુરેન્દ્રનગર જિલ્લામાં એક પણ માર્કેટિંગ યાર્ડ એવું નથી કે ત્યાં કપાસની ખરીદી થતી હોય અને મોટા પ્રમાણમાં વેપારીઓ આવતા હોય. એટલે સુરેન્દ્રનગર જિલ્લાનો તમામ કપાસ અત્યારે Halvad marketing yard, Rajkot marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ, આ ત્રણ જગ્યાએ જ આ જતો હોય છે. એટલે બોટાદ માર્કેટિંગ યાર્ડ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને સીધું સ્પર્શતું માર્કેટિંગ યાર્ડ છે. એટલે જે અત્યારે વાત એવી આવે છે કે ભાઈ આ તો બહારના જિલ્લાના આવ્યા અને અહીંયા એ લોકોએ આમ કર્યું તેમ કર્યું, પણ સુરેન્દ્રનગર જિલ્લાના એક એક ખેડૂતનો કપાસ બોટાદ માર્કેટ, કારણ કે અમારે જે ઈ સાઈડ જે બોટાદ માર્કેટિંગ યાર્ડ છે એને ધંધુકા લાગે, ધોળકા લાગે, ચૂડા લાગે, લીંબડી લાગે, સાયલા લાગે, ચોટીલા લાગે, આ બધા નો કપાસ એ બાજુ જાય છે. મૂળી તાલુકાનો કપાસ હોય તો એને નજીક હળવદ પડે, તો મૂળી, ધાંગધ્રા, લખતર આ બધો કપાસ હળવદ જતો હોય છે. એવી જ રીતે રાજકોટ પણ જતો હોય છે. તો આ અત્યારે જે ખેડૂતોને જે ઉપર દમણ ગુજારવામાં આવ્યો, જે ખેડૂતોના ખોટા કેસમાં ફિટ કરી દેવામાં આવ્યા, જે હિન્દુવાદી કહેવાતી સરકાર હિન્દુઓ માથે અત્યાચાર અને હિન્દુઓનું મોટામાં મોટું વર્ષ જે દિવાળી અને નૂતન વર્ષની શરૂઆત થતી હોય ત્યારે જે એ લોકોને જેલમાં ધકેલવામાં આવ્યા. એટલે ખેડૂતોમાં તો એના જે પ્રત્યાઘાતો પડવાના જ છે અને એ પ્રત્યાઘાતોના અંતે આ તમામ ગામના ખેડૂતો જે છે અન્ય ખેડૂતોને હિંમત આપવા માટે થઈ, જે જેલમાં છે ખેડૂતો એના પરિવારોને હિંમત આપવા માટે થઈ અને એ વિડીયો જાહેર કરે. વિડીયો કરતા ઘરે પણ બધા પરિવારોના દિવાળીના દિવસે આ 2 દિવસથી બધા ખેડૂત પરિવારના ઘરે એને આશ્વાસન આપવા માટે કોઈ પરિવાર મૂંઝાતા નહીં, કોઈ આર્થિક બાબતમાં પણ ક્યાંય મૂંઝાતા નહીં, તમારી માટે જે કાયદાકીય લડત લડવાની છે એના માટેની પણ બધી વ્યવસ્થા છે. એટલે આ બાબતમાં તમે કોઈ કે અમે એકલા પડી ગયા કે અમારો જે મોભી છે એ મોભી અત્યારે જેલમાં છે, તો આપણા અને અત્યારે ખેડૂતોની સિઝન એવી છે કે જો મગફળી અને કપાસની સિઝન તાત્કાલિક પૂરી કરી અને પછી રવિ પાકની શરૂઆત કરવાની હોય છે. એટલે એમાં પણ મોડું થાય તો રવિ પાકમાં પણ વાવણીમાં મોડું થાય. એટલે ખેડૂતો જે ગામના પીડિત ખેડૂતો છે એના પરિવારનું ખેતી કામ જે છે એ તમામ એક જ હારે પૂર્ણ થઈ જાય અને એ અન્ય ખેડૂતો સાથે સાથે એની પણ રવિ પાકની વાવણી થઈ જાય તો એના આવનાર એના કુટુંબીજનો એના પરિવારજનોને એવો અહેસાસ ન થાય કે અમારો મોભી આ જેલમાં હોય એના કારણે થઈને અમારે આ ખેતીમાં નુકસાન થયું. એટલે તમામ ખેડૂતો આવી રીતે તમામ ગામોમાં અત્યારે જે 60 થી 65 ખેડૂતો જે છે જેલની અંદર એ બધા ખેડૂતોને બધા ગામમાં આ રીતે જ આખી વ્યવસ્થા જે ગોઠવવામાં આવી છે અને ગામ લોકોએ ઉપાડી લીધું છે કે આપણે જે કામ છે એ કામ બધું એ ખેડૂતનું કામ, આપણું કામ 2 દિવસ બંધ રહે તો ભલે રહે, પણ એમનું કામ એક દિવસ અટકવું પડે નહીં. આજનો દિવસ આજે નૂતન વર્ષ છે, પણ આજ પણ ખેડૂતો ખેતી ઉપરના જે અન્ય ખેડૂતોના કામમાં જોતરાયેલા જ છે. બપોર પછી પણ એ કામ ચાલુ જ છે. એટલે ખેડૂતને કોઈ
રામકુભાઈ, એક વિડીયો પણ વાયરલ થયો છે, એક વિડીયો પણ વાયરલ થયો છે, એમાં જે જેલમાં છે એમને મદદ કરી રહ્યા છે, ક્યાંનો છે, શું એ પણ ત્યાંનો નજીકનો કોઈ વિડીયો છે?
હા, એ મીડિયા આમાં અનેક, કારણ કે ઘણા ગામના ખેડૂતો આમાં પીડિત છે કે જેલવાસ હેઠળ હોય એમ. એટલે સાયલા તાલુકો છે, ચોટીલા તાલુકો છે, મૂળી છે, બોટાદ છે, તો બરવાળા છે, ધંધુકા છે, અને અન્ય જે એમના પાર્ટીના કાર્યકરો હોય તે અન્ય જિલ્લાઓના પણ એમાં સામેલ છે. ત્યારે તમામ ખેડૂતો જે અત્યારે ખેડૂતો ઉપર આફત આવી છે અને એમને આ ખોટા કેસમાં જેલવાસમાં અત્યારે મોકલવામાં આવ્યા છે, એટલે તમામ ગામોમાંથી આવી રીતના વિડીયો આવતા હોય છે અને ખેડૂતો મદદ કરી રહ્યા છે. ખેડૂતને બધી ફૂલ તૈયારી છે કે એમને આર્થિક મદદથી માંડી, પણ અત્યારે જે કામ કરવા જાય છે અહીંયા એને એ ખેડૂત પરિવારનું કોઈ ચા પણ પીતા નથી, જમવાના પણ ટિફિન સાથે લઈને જાય છે. 100 માણસો જેટલા માણસો જાય તો જમવાનું વ્યવસ્થા આખી ન્યા ઊભી કરો. કોઈ પરિવાર ઉપર એક પણ રૂપિયાનો ખર્ચ થાય એ બાબતમાં એટલે ખેડૂતોએ એની એકતા બતાવી છે. અત્યારે આ જે કડદાકાંડ છે, કડદાકાંડ બધા ખેડૂતોને સ્પર્શતો કાંડ હતો, એટલે ખેડૂતો એકજૂટ થયા છે. એકજૂટ થઈ અને સરકારની સામે કે ભાઈ ખેડૂતના પરિવારને અને સરકાર સામે પણ હવે લડી લેવાનો મૂડ બનાવી લીધો છે, એ આવનાર સમયમાં પણ જોવા મળશે. જી,
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કોઈ વ્યૂહરચના બનાવવામાં આવી રહી છે? કારણ કે જે ખંભાળિયાથી વિડીયો સામે આવ્યો છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે આવનારી ચૂંટણીમાં અમે બતાવીશું. તો હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 110% ફેર પડશે. એમાં સરકારને મોટામાં મોટું નુકસાન ભોગવવું પડશે અને જે ખેડૂતો સાથે જે ઉભા રહ્યા છે, જે પ્રતિનિધિઓ હોય, જે ખેડૂતો સાથે ઉભા રહ્યા છે, એટલે ખેડૂતોએ હવે નક્કી કર્યું છે કે ભાઈ તાલુકા પંચાયતનો ડેલિગેટ હોય તો ભલે, જિલ્લા પંચાયતનો સભ્ય હોય તો એ ખેડૂતો નક્કી કરશે. પક્ષ નક્કી કરીને કોઈ પણ થોપી દેવામાં આવશે તેને કોઈ જીતાડવામાં નહીં આવે. ખેડૂતનો દીકરો હોય છે એને જ ખેડૂતો મત આપશે, ખેડૂતો એને જ પણ જીતાડશે, પાર્ટી કોઈ પણ હોય. અથવા પાર્ટી જો સારી રીતે કેન્ડિડેટ જે ખેડૂતના દીકરાને નહીં મળે તો ખેડૂતો અપક્ષમાં પણ કેન્ડિડેટ ઉતારશે અને એને જીતાડશે. જી,
તમે પોતે કોંગ્રેસમાં છો તો તમે રાજુભાઈ કરપડાની તરફેણ કરો તો આમ તો પારિવારિક સંબંધો પણ તમે દર્શકોને કહેજો, પણ આમ તમને પાર્ટી તરફથી ઠપકો ના આવે કે આટલું બધું તમે સમર્થન ના આપો?
પાર્ટી ખેડૂતોના હિત માટે થઈને અમે જે લડત લડવી છે એ ખેડૂતો માટે લડવી છે. પાર્ટી છે એ બીજા નંબરે છે. એટલે પાર્ટીના અમે કોઈ પણ લડત હોય ખેડૂતને તો અમે પાર્ટીનો ખેસ એક બાજુ મૂકી અને ખેડૂતોની લડતમાં જોડાઈએ છીએ અને ખેડૂતોની વાત હોય તો જ અમે એ વાતમાં સહમત છે.
ઓકે.
પાર્ટીની વાતમાં અમે સહમત નથી. પાર્ટી બીજા નંબરે છે, ખેડૂતો અમારા પહેલા નંબરે છે. હું પણ એક ખેડૂતનો પુત્ર છું અને અમે પણ ખેડૂતના જે પ્રશ્નો છે એને જ અમે વાચા આપતા. અમે કોઈ શરૂઆતથી કોઈ પાર્ટીમાં આવ્યા નતા, પણ અમે જે સ્ટેન્ડ મોટું લેવા માટે થઈ અને પાર્ટીમાં અમે જોડાયેલા. રાજુ કરપડા છે, મારો ભત્રીજો છે, પણ એ આમ આદમીમાં કામ કરે છે, તો હું કોંગ્રેસમાં કરું છું. પણ ખેડૂતોના પ્રશ્ને અમે બધા જે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત આગેવાનો છે એ તમામ તમે ગુજરાત આખામાં તમે લડાઈ જોશો, કોઈ પણ લડત હોય તો એ લડતની શરૂઆત સુરેન્દ્રનગર જિલ્લાથી થતી હોય છે. એસડીઆરએફ હોય તો, એનડીઆરએફ હોય તો, જે બાબતમાં હોય તો અમે એ લડતમાં બધા સાથે મળી અને ખેડૂતોના લડાઈમાં પક્ષાપક્ષી કે એવી બાબતમાં અમે પડતા નથી. અમે કોઈ પણ હોય પેલો અમારું પ્રાધાન્ય ખેડૂત માટેની લડત રહેશે અને પક્ષ અમારે માટે બીજા નંબરે હોય છે. એટલે અત્યારે જે ખેડૂતો માટે આફત આવી છે તો આફત આવી છે, અમારે ખેડૂતના આગેવાન તરીકે એમની સાથે રહેવું પડે. એમના જે પાછળના જે સંગઠન છે એમનું કામ જે ખેડૂત પરિવારોને આશ્વાસન આપવા પડે. તો આ રાજુભાઈ કરપડાની હાજરી ન હોય, બીજા આગેવાનોની હાજરી ન હોય, ત્યારે એ જવાબદારી એક ખેડૂત દીકરા તરીકે અમારા ઉપર પણ આવે છે અને ખેડૂત આગેવાન તરીકે પણ અમે એમને જે થતી અમારાથી બનતી મહેનત અને મદદ અમે એ પરિવારજનોને કરતા હોઈએ છીએ અને આશ્વાસન આપતા હોઈએ છીએ. જી.
તમે જુઓ કે વેપારી તરફી જે પક્ષ લેનાર વ્યક્તિ હોય એમનું એવું કહેવું હોય છે કે જ્યારે કપાસ લઈને આવે, વેપારીઓનો કોઈ ઉદ્દેશ્ય નહીં હોતો, પણ કપાસ લઈને આવે તો ઘણી વખત કપાસ બહારથી સારો બતાતો હોય, પરંતુ જ્યારે તે જીનમાં લાવવામાં આવે ત્યારે અંદરથી ઘણો ખરાબ માલ નીકળતો હોય છે. એટલા માટે ખૂબ ઓછી વખત વેપારીઓ આવું કરતા હોય છે એવું ઘણા લોકો પક્ષ લઈ રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે ભાઈ આટલો બધો કપાસ આવશે એ માર્કેટિંગ યાર્ડમાં રહી શકે એવી શક્યતા જ નથી, એટલા માટે જીનમાં મોકલવામાં આવે છે. હવે એ વાત તો સાચી છે કે તમે હરાજી કરો ત્યારે જોઈ લો, પહેલેથી જોઈ લો, તમારે જોવું એટલું જોઈ લો, સમય લઈ લો, પરંતુ પછી ના તમે ભાવ બદલો. તો આ પ્રકારની વાતો તમારી સામે આવે, તમે શું વિચારો ખેડૂત તરીકે?
માર્કેટિંગ યાર્ડ છે એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થામાં માર્કેટિંગ યાર્ડમાં ખરેખર જે પણ માલ આવે ખેડૂતનો અહીંયા જાહેરમાં એને ટોટલ વાહનમાંથી ઉતારવો પડે છે, એનો ઢગલો કરવો પડે છે અને પછી જ એની હરાજી આવતી હોય છે અને હરાજી માલ જોઈ અને એ પ્રમાણે હરાજી ભાવ ખેડૂતોને મળતા હોય છે. આ ગુજરાતમાં પ્રથમ જ એક જ આ માર્કેટિંગ યાર્ડ બોટાદ એવું છે કે અહીંયા વાહનો ભરેલા રાખવામાં આવે છે અને ભરેલા વાહનો રાખવામાં આવે છે એનું પણ એક કારણ છે કે ઈ ખેડૂતને હવે હું અત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને ગયો, મારો 100 મણ કપાસ છે, મારું વાહન છે, તો એ વાહનને પાછું 10 થી 15 કિલોમીટર જીન સુધી નાખવા માટે લઈ જાય છે. તો એ તો વેપાર માર્કેટિંગ યાર્ડના જે ચેરમેન છે એને જ ના પાડવી પડે ભાઈ અમારે જે આ ઢગલો થાય એ કપાસ તમારે જે હરાજી થાય જે ભાવ આવે એ ઉઠાવવાનો હોય છે જે તે વેપારીઓને. એના બદલે આ ખેડૂતોના વાહન દ્વારા જેમના જીન સુધી પહોંચતો કરવાની એક ફરજ પાડવામાં આવે છે અને ફરજ પાડવામાં આવે છે આ વર્ષોથી હાલે છે, 20-25 વર્ષથી આ રીતનો કડદો હાલે છે. અને પછી ન્યા જઈને ખેડૂતોને એમ કહેવામાં આવે છે કે આ તમારી જે ક્વોલિટી છે ખરાબ છે, હવા છે, ફલાણું ઢીકણું ગમે એ કરીને 25-50 રૂપિયા 100 રૂપિયા સુધીના ભાવ તોડવામાં આવે છે.
હમ
ખેડૂત જાય ક્યાં? એક તો ભાડે વાહન કરીને આવ્યો હોય, અહીંયાથી જીનમાં આવ્યો હોય, જીનમાં પછી ફરી વખત હરાજી થાય. ફરી વખત કોઈ દિવસ ખેડૂતના હરાજી થવી જ ન જોઈએ.
હમ
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી વખત એ વાહનને શા માટે ઘૂસવા દેવામાં આવે છે? કહી દેવું પડે કે ભાઈ તમે જે વેપારીએ તમે ખરીદી કરી છે એ તમારે માલ જોઈને ખરીદી કરવાની હોય. કપાસ હોય તો કપાસ એક 1500 નો હોય છે અને એક 800 રૂપિયાનો પણ હોય છે. એ માલની ક્વોલિટી પ્રમાણે હોય છે અને એની જાહેર હરાજી થતી હોય છે. આ કોઈ સાની કે અંદર વાહનમાં ભરેલો અંદર ખાને. હવે અત્યારે જીન વાળા એવું બતાવે છે, માર્કેટિંગ યાર્ડ વાળા, કે ભાઈ અમારે અહીંયા જગ્યા નથી. તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે, 1 લાખ મણ કપાસની આવક ધરાવતું માર્કેટિંગ યાર્ડ છે.
હમ
એના બે તો માર્કેટિંગ યાર્ડ બન્યા છે. અને એમ છતાં જો હજી એમ કે અમારી પાસે જગ્યા નથી, જેને 10-10 હજાર કરોડ રૂપિયાનો કપાસનો વેપાર કરતું જીન છે, તો માર્કેટિંગ યાર્ડ છે, તો આમાં ખેડૂતોને બાબતમાં તમે શું કર્યું કે સંસ્થા છે તો ખેડૂતોની છે, અને ખેડૂતોની સંસ્થામાં અત્યારે તો વેપારીઓ અને જીનર્સો અને માર્કેટિંગ યાર્ડના કહેવાતા પક્ષના સત્તાધીશો સર્વે સર્વા થઈ ગયા છે. ખેડૂતોનું તેમાં કોઈ વાત સાંભળવામાં આવતી નથી.
હમ
તો જે ખેડૂતોને હરાજી થવી જોઈએ એ જાહેરમાં હરાજી થવી જોઈએ. રાજકોટ જીનમાં જાઓ, રાજકોટ યાર્ડમાં તમે જાઓ, ટોટલ ગુજરાતના યાર્ડમાં કપાસના ઢગલા કરવામાં આવે છે પછી જ એની હરાજી થાય છે. આ બોટાદ માર્કેટિંગ યાર્ડ એક જ એવું છે કે વાહનોમાંથી લઈ અને એ પછી એમને કરદો કરવામાં બહુ વેપારીઓને અને જીનર્સોને બહુ મજા આવે છે અને ખેડૂતોને લૂંટી રહ્યા છે. ત્યારે લૂંટવા માટે થઈને આ પ્રકારની એવી લોકોએ પ્રણાલી અપનાવેલી છે. જી,
કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પત્રકાર પરિષદ કરી હતી. 947 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું, પણ ન તો કડદાની વાત આવી, ન તો બોટાદની વાત આવી. જ્યારે પત્રકારે સવાલ પૂછ્યો ત્યારે પણ એમણે કહ્યું કે અત્યારે આ વાત નહીં ને અમે સંવેદનશીલ સરકાર છીએ, જરૂર પડે ત્યારે ખેડૂતો સાથે ઉભા રહીએ છીએ, એ પ્રકારની વાત એમણે કરી દીધી. તમે પણ સાંભળતા હશો, અન્ય ખેડૂતો પણ સાંભળતા હશે. શું લાગ્યું એ પત્રકાર પરિષદ પરથી તમને?
જે જીતુભાઈ વાઘાણીએ અને જાહેર કરી કે એસડીઆરએફ હેઠળ આ સહાય તમને ચૂકવવામાં આવે છે. હવે અમારી લડત ન્યા છે કે એસડીઆરએફ ના કાયદા મુજબ, એના દાયરા મુજબ એક હેક્ટરે કેટલી સહાય ચૂકવવામાં આવે, તો એ એસડીઆરએફ ના જે નિયમો છે એનો આપ પણ અભ્યાસ કરો કે એસડીઆરએફ ના એક હેક્ટરમાં નુકસાન થાય તો એસડીઆરએફ માં કેટલા મળે.
હમ
તો એ બાબત એસડીઆરએફ ના પૈસા નથી ચૂકવતા. આ લોકો એમ કે 8,500 કેન્દ્ર સરકાર આપશે, 2,500 રૂપિયા રાજ્ય સરકાર આપશે, એટલે એક હેક્ટરે 11,000 રૂપિયા, 2 હેક્ટરની મર્યાદા એટલે 22,000 રૂપિયા ખેડૂતોને મળશે. આ જે 2024 ગત વર્ષની જે સહાય છે, સુરેન્દ્રનગર જિલ્લાના 75,000 ખેડૂતો હજી પણ એ સહાયથી વંચિત બાકી છે, ફોર્મ ભરાઈ ગયા છે. એના બાબતમાં ભાજપના ધારાસભ્યો, વઢવાણ ધારાસભ્ય અને પાટડી ધારાસભ્ય બંને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી. મુખ્યમંત્રીએ પણ કહેલું કે આવનાર સમયમાં અમે તમને આ જે બાકી 75,000 ખેડૂતો રહ્યા છે એની સહાય ચૂકવી આપવામાં આવશે. પણ આ જે અત્યારે જીતુભાઈ વાઘાણીએ જે જાહેરાત કરી એમાં સુરેન્દ્રનગર જિલ્લાના 75,000 ખેડૂતોને બાકાત રાખવામાં આવેલ છે. ગત વર્ષના ફોર્મ ભરાઈ ગયા છે, સર્વે થઈ ગયા છે, બધા છે, એમાં 75,000 ખેડૂતો બાકી છે. એ 75,000 ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાના લેવામાં આવ્યો નથી. અત્યારે જે લેવામાં આવ્યા છે એ પાટણ ને જે જુનાગઢ ને આ બધા જે જિલ્લાઓ છે એ બધા જિલ્લાઓને લેવામાં આવ્યા છે. એટલે એસડીઆરએફ નું નામ છે, એસડીઆરએફ મુજબ પણ નથી. એસડીઆરએફ મુજબ તો 17,500 રૂપિયા મળવા પડે ખેડૂતોને એક હેક્ટરે. તો આ રાજ્ય સરકાર એમ કહેશે કે અમે પણ એમાં સહાય કરવી છે, તો 11,000 રૂપિયા જ મળે છે. એટલે એસડીઆરએફ ને એનડીઆરએફ ના જે નિયમો છે એ નિયમોનું પણ રાજ્ય સરકાર ખુલ્લે આમ ઉલ્લંઘન કરે છે અને ખેડૂતોને જે વાત કરે છે એમાં એસડીઆરએફ મુજબ નાણાં ખેડૂતોને મળતા નથી. આ નાણાં છે ખાલી પાકને, એસડીઆરએફ માં તો જમીન ધોવાણના પણ ક્રાઇટેરિયા છે કે જમીન ધોવાણ જે ખેડૂતોને થાય એને પણ જમીન ધોવાણના તો એક પણ, કે આ તો ખાલી પાક નુકસાનીના છે. અને હાલો પાક નુકસાનીના છે તો ગત વર્ષના 2024 ના પણ હજી નાણાં ચૂકવવાના જે હતા, જે મુખ્યમંત્રીએ જાહેરાત કરી હોય, જે ધારાસભ્યોએ ભાજપના જાહેરાત કરી હોય, આના ખેડૂતોને જે લેખિતમાં આપ્યું હોય, અને એમ છતાં પણ અત્યારે જો jitubhai vaghani કૃષિ મંત્રી જો અત્યારે પેકેજ જાહેર કરતા હોય અને એમાં સુરેન્દ્રનગર જિલ્લાના 75,000 ખેડૂતોને બાકાત રાખવામાં આવતા હોય તો આ ક્યાંનો ન્યાય છે? જી,
બોટાદ કડદા આંદોલનને લઈને પણ સવાલ પૂછવામાં આવ્યો, કોઈ જવાબ ન આપવામાં આવ્યો.
બોટાદ કડદા જે એમાં સરકાર જે છે jitubhai vaghani હજી તો હલો ચાલુ, હજી તો 2-5 દિવસ થયા કે એમને જે કાર્યભાર સંભાળ્યો કૃષિ મંત્રી તરીકે, એટલે કદાચ એ જવાબ ન આપી શકે. અને પણ આગળના જે કૃષિ મંત્રી હતા રાઘવજીભાઈ, એમને આ મીડિયા સમક્ષ આવવું પડે એવું હતું, એમને બોલવાનું હતું અને સરકારને દરમિયાનગીરી કરવી પડે. જો આ ખેડૂતો અવાજ, જ્યારે ખેડૂતોનો અવાજ ઉઠાવે ત્યારે તમે અંગ્રેજો ભણે એમને દબાવવાનો પ્રયત્ન કરશો. કેટલી વખત તમે પ્રયત્ન કરશો? કેટલી વખત તમે ખેડૂતોને અવાજ દબાવશો? ખેડૂતો જ પીડિત છે તો અત્યારે તમે વેપારીઓનું કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનું ઉપરાણું સરકાર જો લે તો ખેડૂતોના જે સરકાર છે એ ખેડૂતોના મતથી જ બેઠી છે ને, ખેડૂતોના ધારાસભ્યો એમાં બેઠા છે ને, તો એ એક શબ્દ પણ જો બોલી ન શકતા હોય અને આ નિર્દોષ ખેડૂતો છે. અમે એમ નથી કહેતા જે એમાં કોઈ હોય સરકારી સંપત્તિને નુકસાન કરવું એ પણ એક ગુનો છે અને સરકારી સંપત્તિમાં નુકસાન કરતા જે ખેડૂતો હોય એના સામે કાયદાકીય પગલાં ભરવા પડે. બીજું કે જે રાજકીય પાર્ટી છે, રાજકીય પાર્ટીના આગેવાનો જેને સંમેલન બોલાવ્યું એની સામે પણ આ જે ભાષણો કરવા કે બીજું એના સામે પણ પગલાં ભરવા પડે. અમે મને ધારો કે પરમિશન નથી મળી અને એમ છતાં પણ મેં સંમેલન બોલાવ્યું અને સંમેલન થયું હોય તો મારી સામે કાયદાકીય પગલાં ભરી શકે છે. જો ત્યાં રાજુ કરપડા, પ્રવીણ રામ લાઈવમાં સભા સંબોધતા હોય ત્યાં સુધી પોલીસ ક્યાં ગઈ હતી? સુરેન્દ્રનગરથી અને જુનાગઢથી પ્રવીણ રામ જો બોટાદ જિલ્લામાં આવી શકતા હોય ત્યાં સુધી પોલીસ ક્યાં ગઈ હતી? કેમ પોલીસે કઈ અટકાયતી પગલા કેમ ભરવામાં ન આવ્યા? ખેડૂતોને કેમ ભેગા થવા દેવામાં આવ્યા? કેમ સભા લાઈવમાં 30 મિનિટ 40 મિનિટ સુધી સભા ચાલી ત્યારે કેમ ધરપકડ કરવામાં ન આવી? આ બધું આખી જે પોલીસ છે, પોલીસને અને સરકાર માર્કેટિંગ યાર્ડ બોટાદ અને અહીંયાના બોટાદના જીનર્સોને બચાવવા માટે થઈને જ ખેડૂતો ઉપર આ દમન ગુજારવામાં આવે. જેમ 2022માં આ લોકોએ અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો હતો, એ અવાજ આ વખતે જે ખેડૂતો છે એમાં રાજુ કરપડા એક નથી લડતો, પ્રવીણ રામ નથી લડતો, આમ આદમી પાર્ટી નથી લડતી, કોંગ્રેસ નથી લડતી, પણ લડે છે ખેડૂતો. એટલે ખેડૂતો જયારે બહાર નીકળે, ખેડૂતો લડતા જયારે લડત આપે છે ત્યારે ગમે તેવી સરકાર હોય ને તે સરકાર પણ ને પણ ઝૂકવું પડે છે. અને ઝૂકશે નહીં સરકાર તો એનું પરિણામ ભોગવવા પણ સરકારને તૈયારી રાખવી પડશે કે આવનાર સમયમાં સરકારને ખબર પડશે કે આ ખેડૂતો ઉપર જે દમન કર્યું છે એ દમનનો બદલો ખેડૂતો કઈ રીતે લેશે. એ ખેડૂતો મતપેટીમાં દમનનો બદલો એમના લેવામાં આવશે અને તમામ આ મીડિયા જગત એ પણ જોશે કે ના બરોબર છે, ખેડૂતોએ આ રીતને જે દમન હતું પોલીસ દમન એનો બદલો આ સરકાર સામે આ રીતે લીધો અને એ સરકારને ભોગવવાની તૈયારી રાખે. જી,
છેલ્લો સવાલ એ પૂછવો છે, ખેડૂત તરીકે તમે શું વિચારો કે વેપારી એટલા મહત્વના છે કે લેખિત આપતા કૃષિ મંત્રી સુધીના લોકો ડરે છે, ચેરમેનને આદેશ આપતા ડરે છે, ચેરમેન લેખિત આપતા ડરે છે, એટલે વાત એ કે બધાને ખબર છે, આમ છતાં પણ ખેડૂતની સંસ્થામાં વેપારી મોટો હોય એવું દેખાઈ રહ્યું છે.
જો બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખેડૂતોની વચ્ચે જાહેરમાં એમ કહે છે કે અમે 2 દિવસમાં આ કડદો થાય છે નહીં અને અમે થવા દેશું નહીં, અમે સત્તાધીશો યાર્ડના સત્તાધીશો તરીકે અમે તમને ખાતરી આપીએ છીએ. આમની માંગણી ખેડૂતોની શું હતી કે ભાઈ 2022માં તમે આવું જ બોલ્યા હતા, 2022માં તમે આ જ રીતની વાત કરી અને તમે વ્યા ગયા હતા, કાંઈ પણ થયું નતું, ચેરમેનો બદલાઈ ગયા, પણ એ વખતે ચેરમેન આ જ રીતે જવાબ આપ્યો હતો.
હમ. હમ.
એટલે ખેડૂતોની આ લોકોની માંગણી એટલી જ હતી કે તમે અમને લેખિતમાં આપો કે હવે પછી યાર્ડ બહાર કપાસ જાય એનો કોઈ પણ જાતનો પડદો થશે નહીં. આટલું લેખિતમાં ના વાત તો હાવ નાની એવી હતી કે ખાલી લેખિતમાં ખેડૂતોએ બીજું કોઈ માંગણી કરી જ નથી, ભાઈ લેખિતમાં તમે આપો. 2022માં તમે બોલીને ફરી ગયા હતા, એટલે આ વખતે ખેડૂતોએ કીધું કે તમે લેખિતમાં અમને આપો. તો લેખિતમાં આપે, સરકારને જોવાનું છે કે સરકારને આમાં દરમિયાનગીરી કરવાની હોય કે ભાઈ આટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થતા હોય, 5,000 10,000ની સંખ્યામાં ખેડૂતો ભેગા થતા હોય તો આમાં ક્યાંક પણ થોડુંક કાચું કપાય છે અને એ કપાય છે તો એમના વેપારીઓને બોલાવવી પડે મિટિંગ અને યાર્ડના સત્તાધીશોને અને દરમિયાનગીરી કૃષિ મંત્રીને કરવી પડે કે ભાઈ આ ગુજરાતમાં આ એક જ યાર્ડમાં તમારે એક જ યાર્ડમાં આ 400 યાર્ડ છે ગુજરાતમાં, તો આ એક જ યાર્ડમાં તમારે કઈ રીતે ફરિયાદ આવે છે અને આ ફરિયાદ અમે ગુજરાત સરકારમાં આવી જોઈએ નહીં. પણ આ કડદો છે એ 1% છે.
હમ.
આ જે કડદો છે ને એ કડદાનું જે અત્યારે બહાર આવ્યું છે એ 1% જ છે, પાછળમાં પૂરી ભણે છે. કારણ કે આમાં પાછળ જે આવે છે આ અવાજ ન દબાવે, આમાં મોટામાં મોટી બધા યાર્ડમાં મોટામાં મોટી ચોરી થાય છે જીએસટી, મોટામાં મોટી ચોરી થાય છે શેષની.
હમ.
અને આ જે નાણાં છે એ એટલે આ જીએસટી ની આ જે ચોરી છે દરરોજની 10 થી 15 લાખ રૂપિયાની થાય અને 15 લાખ રૂપિયાની જે ચોરી થાય છે એ એના નાણાં છે મોટા રાજકીય આગેવાનો સુધી પહોંચે છે અને ગુજરાત સરકાર સુધી પહોંચે છે. એટલે આ ખેડૂતોને જો આ એક જ અવાજ ઉઠશે તો આ પાછળ તો હજી આ જે ખરેખર માર્કેટિંગ યાર્ડમાં જ્યાં શોષણ થાય છે ખેડૂતોનું, કઈ રીતે થાય છે, કઈ રીતે આ આખો ધંધો મિલીજુલીને સરકારના પ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, માર્કેટિંગ યાર્ડ અને વેપારીઓ કરી રહ્યા છે. બાકી દરરોજ એક યાર્ડમાં 10 થી 15 લાખ રૂપિયાની જીએસટી ચોરી થાય છે, એની સામે એવી ને એવી 3 થી 4 લાખની શેષ ચોરી થાય છે.
હમ.
અમે બધા ડોક્યુમેન્ટ ભેગા કર્યા છે અને બધા ડોક્યુમેન્ટ ભેગા કરીને અમે આ આઈબીએ રિપોર્ટ આપ્યો છે ગુજરાત સરકારને કે આ 5-6 આગેવાનો, ખેડૂત આગેવાનો છે એ આવા બધા યાર્ડમાંથી ડોક્યુમેન્ટ ભેગા કરે છે, આ થાય છે. અને અમે આવનાર સમયમાં માર્કેટિંગ યાર્ડ છે એ મામા કંસનો દરબાર છે કે ખેડૂતો માટેનું કતલખાનું છે, એ મોટા પ્રમાણમાં બહાર આવશે અને આના માટે તમે તજવીજ, એટલે આ અવાજ જ ખેડૂતોનો દબાવવા માટે થઈ અને આ લાઠીચાર્જ કરવામાં આવ્યો, ખેડૂતોને બે હરામીથી માર મારવામાં આવ્યો, ઘરમાંથી ઢસડી ઢસડીને બહાર કાઢવામાં આવ્યા. અમારી બહેનો, દીકરીઓ, દીકરા દીકરીઓ જે નાના બાળકો છે જેની ઉંમર પુખ્ત વયના હોય એવાને પણ માર મારવામાં આવ્યો, મોટી ઉંમરનાને પણ છોડવામાં ન આવ્યા. આ આટલી બધી જે વાત કરી તો આ બધી જે ઘટનાઓ છે એ ઘટનાઓ એમને દબાવવા માટે થઈ આખી કરી છે. એટલે આવનાર સમયમાં આ બધી ઘટનાઓ સ્વરૂપ જે છે એ સીધું જ આમનો જે ભ્રષ્ટાચાર જીએસટી નો અને શેષનો છે એ બહાર ન આવે એટલે ખેડૂતોને તાત્કાલિક તમે અવાજ દબાવી દો એટલે બાકી બધા આવશે.
જી.
બધા યાર્ડમાંથી વિડીયો વાયરલ થવા માંડ્યા છે, બધા યાર્ડમાં ખેડૂતો જાગૃત થયા છે અને ખેડૂતો સ્વયંભૂ જાગૃત થયા છે. કોઈ પાર્ટીએ જાગૃત નથી કર્યા કે આમાં કોંગ્રેસ કે આમ આદમી કોઈ કે એના આગેવાનો એવું નથી. ખેડૂતના આગેવાનો ખેડૂત પોતે જ વિડીયો લાવી અને ભ્રષ્ટાચાર તમે એ પછીના બોટાદ પછીના પાલીતાણાનો વિડીયો આવ્યો હોય, ગુજરાતમાંથી આવ્યો હોય, પછી ગઢડાનો આવ્યો હોય, બધા આવ્યા છે. કડદાકાંડ તો બધે નાનો નાનો મોટો થાય છે, પણ સરકારને ભીતિ એ છે કે જીએસટી ચોરી વાળો જો આવી જાય, બાકી જીએસટી ના ડોક્યુમેન્ટ ક્લિયર છે, તમામ અમે મીડિયા સમક્ષ આપી ચુક્યા છીએ અને એના દિવાળી પછી એનો પણ પર્દાફાશ થશે કઈ રીતે જીએસટી ચોરી વેપારીઓ કરી રહ્યા છે અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો કઈ રીતે એમને મદદ કરી રહ્યા છે અને એના બદલામાં મળતા નાણાંઓ કેટલા માર્કેટિંગ યાર્ડ જે છે એના કમલમમાં કેટલા રૂપિયા જમા કરાવ્યા છે ફંડ બાબતમાં, એ પણ અમે બહાર લાવવાના છીએ અને એ આવનાર સમયમાં આવશે. જી.
ધન્યવાદ રામકુભાઈ. આવનાર દિવસોમાં જોઈએ શું થાય છે, રાજુભાઈ કરપડા સહિતના આગેવાનો ક્યારે બહાર આવે છે. તમામ આગેવાનોની વાત છે કે જેઓ જેલમાં છે. બીજી વાત એ પણ છે કે પોલીસે ખોટી રીતે લાઠીચાર્જ કર્યો, પોલીસે ખોટી રીતે જે લોકોને માર્યા છે તેની સામે પણ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ રામકુભાઈ. તો અલગ અલગ મુદ્દે આપણે વાત કરી. અતિ મહત્વની બાબત એ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણીમાં ખેડૂતો એકતા બતાવશે તો મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. હાલ તો એકતા જોવા મળી રહી છે, જોઈએ કેટલા સમય સુધી ટકે છે, અંતિમ ઘડી સુધી, ચૂંટણી સુધી આ માહોલ જોવા મળે છે કે નહીં. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ધન્યવાદ.